કેમાં છો ભાઈ તમે?
પ્લેટિનિયમમાં.
આ પ્લેટિનિયમમાં છે.
લ્યો.
આવડો આ ભાઈ હિરેંગમાં છે. શેમાં છો તમે?
Heroic, heroic.
હિરેંગ. Hi guys, welcome back new vlog. તો આજે તો આપણે ફાઇનલી જઈ રહ્યા છીએ મેગી બનાવવા મેગી. તો હાલો ચલો બનાવીએ મેગી. ચલો, મેગી બનાવવા માટે પેલા પાણી તો જોશે, તો આપણે ભરી લઈએ પેલા માં પાણી. પાણી આપણે એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. આપણે પાણી ભરી લીધું છે. તો આપણે પેલા તપેલીમાં પાણી નાખી દઈએ. આપણે એમાં એટલું પાણી નાખી દીધું. તો આપણે ફાઇનલી ગેસ ઉપર ચડાવી દેવાનો. તમને ખબર નહીં તો આમાં ગેસ ચાલુ કરવા માટે જો આને રહ્યું ને આમ ઉપર કરી દેવાનું પોચું કરતો, એટલે હેને ગેસ ચાલુ થઈ જાય. તો આપણે ફાઇનલી રહ્યો, આપણે ગેસ ચાલુ કરી દઈએ. એક સેકન્ડ, આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે આ પાણીને ગરમ થાય ને એટલે આપણે એમાં મેગી આપણી નાખી દેવાની છે. ત્યાં લગી આપણે મેગીનું કામકાજ કરવાનું છે. આપણે જો મેગી મસ્ત લાલ કલરની લઈ લીધી છે. મેગી બનાવવા માટે પહેલા આપણે એક ડીશમાં મેગી કાઢી લઈશું. આપણે એમાં જો આવી પડીકી નીકળે એક મેગી બનાવવા માટે. તો એટલી મેગી છે. આપણે આને પેલા આપણે ભૂકો વાળી નાખશું. ભૂકો થઈ જાય એટલે આપણે આને નાખી દઈશું આમાં. તો આપણે આ પાણી લગભગ ગરમ થઈ ગયું છે. આને આપણે નાખી દઈએ આમાં એકું એકું કરી. આપણે નાખી રહ્યા છીએ મેગી. આપણે નાખી દીધું છે. આપણે આનેથી ચમચીથી હલાવી નાખીશું આપણે આને. હવે આપણે આ મેગીને થોડીક વાર ગરમ થવા દઈએ. તમે જોઈ શકો છો, મસ્ત મેગી તૈયાર થઈ ગયા છે. આપણે મસ્ત ફર્સ્ટ ક્લાસ આપણે મેગી બનાવવાની છે. આજ તો તડાકા ભડાકા કરી નાખવા મેગી માટે. તો આપણે મેગી માટે આપણે તમને અમારા ભાઈબંધ બતાવી દઉં. મેગી માટે આપણે કેવા પેલા જો આપણે ગેમિંગ બેગિંગ જો રમે છે. જો આપણે છે આ ઋતિકભાઈ, આપણે છે આ વૈભવભાઈ, જો એનું ઈ જો આવડો જો. કેમાં છો ભાઈ તમે?
પ્લેટિનિયમમાં.
આ પ્લેટિનિયમમાં છે.
લ્યો.
આવડો આ ભાઈ હિરેંગમાં છે. શેમાં છો તમે?
હેરોઇક, હેરોઇક.
હિરોઈકમાં છે. આ ભાઈ પ્લેટિનિયમમાં છે. તમે જોઈ શકો છો. તો આપણે મેગી તરફ જઈએ. આને ગેમ રમવા દો. આપણે મેગી તરફ જાય. મેગી ગરમ થઈ ગઈ છે. જોઈ લઈએ આપણે કેવી ગરમ થઈ છે. આપણે મેગી ગરમ થઈ જાય ને એટલે આપણે પેલા આપણી એ પડીકી હતી ને, ક્યાં ગઈ પડીકી? હાલો મળી ગઈ. અને મસ્ત ને ક્યાં ગઈ? હલાઈ નાખવાની છે. આપણા ઋતિકભાઈ આવી ગયા જો આપણી સામે. મસ્તિકની હલાઈ નાખવાની છે. આને ને આ મેગીને તોડી લેવાની એમ કરીને મોઢેથી.
મસ્તીની મજા આવે. આ મેગી છે ભાઈ. ના ઋતિકભાઈ જો દાંત કાઢે, આપણે વિડીયો બનાવીને તો બોલો. તો આપણે એક સેકન્ડ આપણે મેગી બેગી તોડી લઈએ સરખી રીતે. તૂટી જાય, તૂટશે તૂટશે, વાર લાગશે. આ ઘરે તો ફાઇનલી તૂટી ગઈ છે મેગી.
1 કિલો આંબલી મોકલે મારા વાલા.
હા, આપણે કોમેડિયન મેન. હમણાં જો આપણે મેગી એ મારા હાથમાં ધોરાઈ ગઈ મેગી ભાઈ, મેગી ધોરાઈ ગઈ. અને આપણે એમાં નાખી દઈશું. અરારા હું લાલ લાલ મેગી જોઈ લ્યો, ટબ્બા જેવી થઈ છે મહેશ ટીકની મેગી.
પછી તો કાનમાંથી ભડકા નીકળશે હો ભાઈ.
હા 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 હા, જોઈ લ્યો આપણી મેગી, તમે ખાલી જોઈ લ્યો. આ ઋતિકભાઈ જો આપણા સામાનની વસ્તી કરી રહ્યા છે, તમે જોઈ શકો. જો તો એને શું લીધું છે.
તિરુપતિ ચટણી મોકલાવું 5 કિલો.
શું બોલો તો પાછું બોલી જાઓ.
તિરુપતિ ચટણી
મોકલાવું મારા કલેજા એમ કહી રહ્યો છે આપણા ઋતિકભાઈ.
આ પાપડ હોતન છે, પાપડ.
આને તેલમાં શેકવાનું, કેમ કે તેલ મોંઘું છે એટલે ખોટો ખર્ચો કરે ને ભેલુભાઈ. આપણે મેગીમાં ધ્યાન રખાય. જો તો ફાઇનલી આવી મેગી થઈ ગઈ છે આપણે તૈયાર. તો આને આપણે ઘડીક વાર પકવા દઈશું. ફાઇનલી આપણી મેગી થઈ ગઈ તૈયાર. તો આપણે એને નાખી દઈશું આમાં વાટકામાં, વાટકામાં નાખી લઈશું ભાઈ. પેલા એને લઈ લેવાની શાંતિથી આવી રીતે આમ કરીને આમ, અને આપણે વાટકામાં નાખવા જઈ રહ્યા છીએ. નાખી દે આવી રીતે મસ્ત રીતે હલાવી લેવાની પેલા. આમ જો આમાં એક પણ વસ્તુ જાવું ન જોઈએ વેસ્ટ મેગીમાં. જો આમાં બે ત્રણ જેવું લીધું હોય ને એને ચમચીથી પેલા ઘડીક તો રે મને બોલવા દે.
આ 15 કિલો મોકલાવું.
જો આમાં થોડુંક સ્વેટું નહીં પેલા ખાઈ લેવાનું. આમાં જીરીક જીરીક સ્વેટું નહીં
આમાં ઘીની બાઈ છે.
જાય એ મજા આવે. જે આ હોય ને આવડું આમાં જ સ્વાદ હોય. જો આ રહ્યું ને આમાં સ્વાદ હોય.
મસાલો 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 મસાલો
મસાલા વાળા છે આપણે યશકુભાઈ. આવી રીતે શાકી લેવાનું. આપણે એક સેકન્ડ રહ્યો. મેગી શાકવા જઈ રહ્યા, આમ જોઈ લ્યો કેટલા ધોવાડા કાઢે. પેલા આપણે હે ને પંખે લઈને વ્યાજે વળી પાછા હવે પંખા લઈને બેહ્યા જઈએ આપણે અંદર મસ્તિકને રાખી દે. મસ્તિકના ધુવાડા બોવાડા નીકળે છે આમાં મેગીમાં. એક કામ કરી ઉપર જ ભાગી જાય સાના મુના. આપણે કોઈ છે બતાવવું ન જોઈએ. આપણે તો ઉપર જઈ રહ્યા છીએ, સંપલા બંપલા પહેરી લે આપણે. ઓલા બધા સાના મુના આપણે મેગી ખાઈ લે ફટાફટ. ફાઇનલી આપણે આવી મેળી ઉપર. અહીં આપણો બેડ થઈ ગયો તૈયાર. અરે આપણી મેગી, તો મેગી ખાવા માટે આપણે તૈયાર થઈ ગયા છીએ. આમાં મસ્ત મેગી છે, આપણે આપણા હાથનો સ્વાદ છે. યશકુભાઈ ઋતિકભાઈ આપણે હેરવાર આવી ગયા છે.
કચ્ચી
જો ઋતિકભાઈ આવી ગયા છે ફ્રી ફાયર રમતા રમતા.
કત્તી કત્તી.
પેલા આપણે શાકી લઈ મેગી કેવો સ્વાદ છે એનો.
પછી અમને શકવાડજો ભાઈ.
પછી આપણે ઋતિકભાઈને દેવાની છે. પેલા આપણે શાકી લે. ફૂંક મારવા ગરમ લાગે, તમને શું ખબર હવે.
એક નંબર મેગી બની છે. તો તમારે પણ જાતે મેગી બનાવી ને તો તમે ઘર બેઠા મેગી બનાવી શકો છો આ રીતે. આ તો મારા ઋતિકભાઈ મેગી શાક તમને શેણાવી. ચાલો ઋતિકભાઈ, આવતા રહ્યો, મેદાનમાં આવતા રહ્યો. ચાલો, મેગી ખાવા આવતા રહ્યો, મેગી ખાવા આવતા રહ્યો. મારા ઋતિકભાઈ આપણને મેગી ખાઈને સમજાવે કેવો મેગી બની છે. મુકેશભાઈ હાલો, ચમચી ભરી છે ને હાથમાં મેગી ખાવા જઈ રહ્યા છે. તો અમને જણાવો, મેગીનો સ્વાદ કેવો છે?
એક નંબર ક્વોલિટી.
તો મેગી એક નંબર બની છે. તમારે પણ બનાવી તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Bye bye, tata, see you, good bye. Maggi Maggi Maggi. લા તમે યાર વસારો તો બોલ.